ભુજના સંજોગનગર વિસ્તારમાં આવેલ સેજલવાડા મહાતમ વિસ્તારમાં વરસાદી નાળા ઉપર જે ચારથી પાંચ પાકા દબાણો થયા હતા તે નગરપાલિકાએ આજે પોલીસ પાર્ટીને સાથે રાખી તમામ દબાણો પર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું હતું. ભુજના સંજોગનગર વિસ્તારમાં આવેલ સેજલવાડા મહાતમ વિસ્તારમાં વરસાદી નાલા પર અમુક લોકોએ દબાણ કરી નાખ્યું હતું, જે દબાણ સ્વેચ્છાએ દૂર કરવા માટે નગરપાલિકા દ્વારા તેમને નોટિસ પણ પાઠવવામાં આવી હતી. નોટિસની અવધિ પરિપૂર્ણ થવા છતાં અરજદારોએ આ દબાણ દૂર ન કરતા સ્વેચ્છાએ આખરે નગરપાલિકા અને પોલીસ તંત્રએ સંયુક્ત રીતે આજ સવારથી જ સંજોગનગર વિસ્તારમાં આવેલ સેજલવાડા માતમ વિસ્તાર છે કે જ્યાં વરસાદી નાળા ઉપર દબાણ કરવામાં આવ્યું હતું તે તમામ દબાણો દૂર કરવામાં આવ્યા છે. ચીફ ઓફિસર જીગર પટેલે AAMTAK ટીવી ન્યૂઝ સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું કે વરસાદી નાલા પર એક નવું મકાન બની રહ્યું છે, તેનું દબાણ દૂર કરવામાં આવ્યું છે. સાથોસાથ આગળ જે ચારેક દબાણો છે તે પણ આજે દૂર કરવામાં આવ્યા છે. આમ જે વરસાદી નાળાને અવરોધતું આ દબાણ હતું તે ખુલ્લું કરવામાં આવ્યું છે. પરિણામે હવે જે પાણી ભરાવાની સમસ્યા છે તેમાંથી લોકોને મુક્તિ મળશે તેવો આશાવાદ ચીફ ઓફિસરે વ્યક્ત કર્યો હતો. પોલીસ બંદોબસ્ત સાથે આજે આ દબાણ દૂર કરવામાં આવ્યું ત્યારે લોકોના ટોળા એકત્ર થયા હતા.
ભુજ નગરપાલિકા વિસ્તારમાં સેજંગ માતા વિસ્તારમાં અ, જે નાળા, વરસાદી નાળા ઉપર જે દબાણ કરવામાં આવેલા હતા તે અન્વયે નગરપાલિકા દ્વારા અગાઉ નોટિસ પણ આપવામાં આવેલી હતી. તેમ છતાં ઈસમો દ્વારા આ દબાણ દૂર ના કરતા આજે દબાણ દૂર કરવાની કાર્યવાહી પોલીસ બંદોબસ્ત સાથે કરવામાં આવેલી છે.
સર, કેટલો દબાણ કરવામાં આવ્યો હતો અંદર?
અત્યારે આ એક નવું મકાન બનાવવામાં આવ્યું છે ને જે જૂના દબાણો આગળ જે છે, બીજા ત્રણ ચાર દબાણો અમે નોટિફાઈ કરેલા છે, તે તમામ દબાણો આજરોજ દૂર કરવામાં આવશે.
સર, ભુજમાં અમુક આ બીજા દબાણો છે, એના ઉપર શું કાર્યવાહી?
બીજા જે જે જગ્યાએ દબાણો છે તેમને નોટિસ આપી છે અને ક્રમશઃ તે દબાણો પોલીસ બંદોબસ્ત મેળવી દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે.